નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કિશનવાડીમાં આવેલા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સાંસદ અનુદાનમાંથી રૂપિયા ચાલીસ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચથી આરોગ્ય સુવિધા માટેના સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં આરોગ્ય પાછળ મોટી રકમ ચૂકવવી પડે છે, ત્યારે વડોદરાના કિશનવાડીમાં આવેલા કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા સાંસદ અનુદાનમાંથી રૂપિયા ચાળીસ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચથી આરોગ્ય સુવિધા માટે ફાળવવામાં આવ્યા છે. સંસદના અનુદાનમાંથી ultrasound machine, biochemistry analyser, immuno assay એનાલાઇઝરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા દેશવાસીઓની હેલ્થની સુરક્ષા માટે સુવિધા હોવી જોઈએ એવી હંમેશા ચિંતા કરતા હોય છે ને એના ભાગ સ્વરૂપે વડોદરા મહાનગરમાં પણ આપણા ચાર પીએચસી સેન્ટરને બનાવવામાં આવ્યા છે. અદ્યતન સુવિધા સાથે સગવડ મળી શકે એવી ચિંતા વડોદરા મહાનગર સેવા સદનના હેલ્થ વિભાગ તરફથી પણ કરવામાં આવી રહી છે અને એની સાથે જે કંઈ મશીનરીની જરૂરિયાત છે, પેશન્ટ આજુબાજુના વિસ્તારમાંથી આવે છે તો એમને કઈ કઈ મશીનરીની જરૂર છે, બ્લડ ચેક કરવાનું હોય તો એના માટે ગાયનેક બહેનો હોય તો ગાયનેક માટેનું એક્સરે મશીન હોય, તો અલગ અલગ સુવિધા માટે જે કંઈ સાધન જોઈએ એની કોર્પોરેશન દ્વારા જ્યારે માગણી કરવામાં આવી તો ધારાસભ્ય બેન મનીષાબેને પણ પોતાની નિધિમાંથી આ સેન્ટરમાં એમણે સગવડ કરી છે. તો સાથે પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડે પણ મારી સાંસદ નિધિ ચાલીસ પોઈન્ટ ત્રીસ લાખ ત્રીસ હજાર ચાલીસ લાખ ત્રીસ હજારની આ નિધિના ત્રણ સાધન સહાય અહીંયા આપવામાં આવ્યા છે. હું વડોદરા કોર્પોરેશનના હેલ્થ વિભાગને અભિનંદન આપું છું કે તેમણે પોતે કોર્પોરેશન દ્વારા વડોદરા મહાનગરના લોકોને સ્વાસ્થ્યની પણ સારી સુવિધા મળી શકે એના માટેની જે વ્યવસ્થા અને ચિંતા કરી રહ્યા છે, મારા હેલ્થ ડિપાર્ટમેન્ટના તમામ ડૉક્ટર, તમામ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ પ્રસંગે મહાનગરપાલિકાના સ્થાનિક ધારાસભ્ય મનીષાબેન વકીલ, મેયર પિંકીબેન સોની હાજર રહ્યા હતા અને આરોગ્ય સુવિધાના સાધનોનું લોકાર્પણ કર્યું હતું.
આજે પીએચસી સેન્ટર કિશનવાડી ખાતે અલગ અલગ હેલ્થના લગતા જે સાધનો છે એ આપવામાં આવ્યા છે. મોટી હોસ્પિટલોમાં ખૂબ ખર્ચા થતા હોય છે અને એક આમ નાગરિકને આવી પીએચસી સીએચસી સેન્ટર થકી જો સાધનો આપવામાં આવે તો મોટી હોસ્પિટલમાં લેબ ટેસ્ટ કરવાના હોય, એક્સરે હોય, સોનોગ્રાફી હોય, એના મોટા ખર્ચા હોય છે. એનાથી બચવા માટે પણ એક ઉપયોગ લોકોને રહે અને આવી જ રીતે દરેક ઝોનમાં જેટલી પીએચસી સેન્ટર્સ છે ત્યાં આવી રીતે મશીન સાંસદશ્રી દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા આપવામાં આવ્યા છે. અહીંયા એક્સરે મશીનનું પણ આજે પહેલાં પેશન્ટ તરીકે આ જ વિસ્તારના એક વડીલ કાકા પણ છે અને એ આજે એમની પોતાની આજે અહીંયા ટેસ્ટ કરાવવાના છે. એક્સરે થકી એમની ચેસ્ટનું નિરીક્ષણ થશે અને સહી દવા આપવામાં આવશે. એટલે કહેવાય કે મોટી મોટી હોસ્પિટલોમાં કરતાં પણ સ્થાનિક સ્તરે નીચેના લેવલે આટલી ઉત્તમ હોસ્પિટલ જ્યારે વીએમસી દ્વારા બનાવવામાં આવી છે ત્યારે લોક ઉપયોગ એનો કરશે એવી અમે આશા રાખીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સમગ્ર સ્ટાફને પણ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાર ઝોનમાં ચાર જે યુસીએચસી સેન્ટર્સ શરૂ કરવામાં આવ્યા છે, તેમાંનું એક એટલે કે કિશનવાડી યુસીએચસી સેન્ટર ખાતે આજ રોજ વડોદરાના માતૃતુલ્ય આદરણીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ દ્વારા, સાથે સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા પણ થોડા સમય પહેલાં જ અહીં એક એક્સરે મશીન અને બીજું પણ એક મશીન જે જરૂરિયાત જણાઈ હતી એ બંને એમના દ્વારા પણ અહીંયા એમની પોતાના અનુદાનમાંથી આપવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અર્બન હેલ્થ સેન્ટર્સમાં દર્દીઓની દર્દીઓની તપાસ કરીને, ચેક કરી અને દવાઓ આપવામાં આવતી હતી, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલાં આ યુસીએચસી સેન્ટર શરૂ કરવામાં આવ્યા, જેના થકી ચાર પાંચ દિવસ જો કોઈ કોઈપણ દર્દીને અંડર ઓબ્ઝર્વેશન રહેવાની જરૂરિયાત જણાય અથવા નાની મોટી સર્જરી કરવાની હોય ત્યારે આ યુસીએચસી સેન્ટરમાં વડોદરા શહેરના નાગરિકો વિના મૂલ્યે ચાર પાંચ દિવસ એડમિટ થઈને પણ સારવાર લઈ શકે છે. સાથે સાથે એક મહિલા તરીકે ચોક્કસ કહીશ કે મહિલાના જીવનમાં મહિલા તરીકે પૂર્ણતાનો અહેસાસ એક એ માતૃત્વ પ્રાપ્ત કરે.
પાલિકાના ડેપ્યુટી હેલ્થ ઓફિસરના રોમા શાહે કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ફાળવવામાં આવેલા સાધનોથી દર્દીઓને લાભ થશે અને બહાર જવું નહીં પડે તેમ જણાવ્યું હતું.
બહુ જ સરળ થશે, કારણ કે હવે તમામ જે ટેસ્ટ છે તે અહીંયા ફ્રીમાં થશે, એટલે આપણા વિસ્તારના તમામ નાગરિકોને અહીંયા જ આવવું પડશે. જે એસએસસી અને જમનાબાઈ કે જીએમઈઆરએસમાં રિફર કરવામાં આવતા હતા, એની જગ્યાએ આપણને અહીંયા જ ફ્રીમાં એક્સરેની ફેસિલિટી મળી જશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.